adivasi આગેવાન, adivasi નેતા અને dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava જે પ્રકારે dediyapada માં ભારતીય જનતા પાર્ટીના જે નેતાના સાથે મારામારી કરી હતી અને ત્યાર પછી તે વડોદરાની જેલમાં બંધ હતા અને કોર્ટ દ્વારા તેમને 3 દિવસના શરતી જામીન આપવામાં આવ્યા છે. જેમાં ગુજરાત વિધાનસભામાં આજથી જે ચોમાસું સત્રની શરૂઆત થઈ રહી છે, આ સત્રમાં આજે આ ધારાસભ્ય આવ્યા છે અને તેમના મત વિસ્તારના જે પ્રશ્નો છે તે પ્રશ્નોને લઈને અહીંયા તે પ્રશ્નોત્તરી કરવાના છે. પરંતુ જે પ્રકારે 1 કલાક પ્રશ્નોત્તરીનો કાળ ચાલ્યો તેમાં આ ધારાસભ્ય Chaitar Vasava છે તેમના ક્યાંક ને ક્યાંક નંબર ન આવ્યો હોય, ક્યાં પછી તેમનો પ્રશ્ન છે તેનું સિલેક્શન ન થયું હોય, આવી કોઈ બાબત હોઈ શકે. આ ધારાસભ્ય પહેલા દિવસે ચોમાસું સત્રમાં આવ્યા છે, પરંતુ તેમની કોઈ પણ પ્રકારની પ્રશ્નોત્તરી છે એ પ્રશ્નોત્તરી આજે તે પૂછી શક્યા નથી. આ ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર છે તે 3 દિવસ ચાલવાનું છે, 8, 9 અને 10મી તારીખના રોજ ચાલવાનું છે અને કોર્ટ દ્વારા આ ધારાસભ્ય Chaitar Vasava ને જે પ્રકારે શરતી જામીન આ ગંભીર કલમો અંતર્ગત આપવામાં આવ્યા છે તેને જ આધીન આ ધારાસભ્ય આજે આ ગુજરાત વિધાનસભાના ગૃહમાં આવ્યા છે, તે બેઠા છે. જોકે આ ધારાસભ્ય આજે એકંદર શાંત છે અને સંભવત તે મીડિયા સાથે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા શેર નહીં કરી શકે તેવું હાલ સૂત્રો જણાવી રહ્યા છે. આપણે જણાવી દઈએ કે આદિવાસીના જે મુદ્દાઓ છે તેને લઈને આ dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava હર હંમેશ આકરા તેવર અપનાવતા હોય છે, રોડ રસ્તા પર આંદોલન કરતા હોય છે અને જ્યારે વિધાનસભાનું સત્ર ચાલતું હોય છે આ સત્રમાં પણ આદિવાસીના જે કોઈ પ્રશ્ન હોય, સરકારે adivasi સાથે જે પ્રકારનો અન્યાય કર્યો હોય, કોઈ યોજનાની બાબત હોય તો દરેકે દરેક મુદ્દે આ ધારાસભ્ય સંબંધિત વિભાગના મંત્રી પાસે જવાબ માંગતા હોય છે અને આ વિધાનસભાના ગૃહમાં adivasi સમાજ છે તેને અન્યાય થઈ રહ્યો છે તેવી એક મેસેજ તેમના સમાજને આ ગૃહ થકી પહોંચાડવાનો તે પ્રયાસ કરતા હોય છે. જોવાનું તે રહેશે કે આ 3 દિવસ આ ધારાસભ્ય Chaitar Vasava આ વિધાનસભાના ગૃહમાં આવવાના છે તો કયા કયા તેમના મત વિસ્તારના પ્રશ્નો સાથે સાથે adivasi સમાજના કયા કયા પ્રશ્નો તે ઉઠાવે છે અને તેમની જે પ્રકારે આ વિધાનસભાના ગૃહમાં આક્રમકતા બહાર દેખાતી હોય છે તેવી જ આક્રમકતા વિધાનસભાના ગૃહમાં બતાવી શકે છે કે નથી બતાવી શકતા. આવા અનેક પ્રકારના પ્રશ્નો અત્યારે વણ ઉકેલાયા છે. આજનો દિવસમાં જે પ્રશ્નોત્તરી કાળ હતો તે પ્રશ્નોત્તરી કાળમાં આ ધારાસભ્ય પ્રશ્ન નથી પૂછી શક્યા, પરંતુ આવતીકાલે અને પરમ દિવસ એમ 2 દિવસે આ ધારાસભ્ય તેમના મત વિસ્તારના અને adivasi સમાજના કયા પ્રશ્નો પૂછે છે તેના તરફ સૌ કોઈ મીટ માંડેલું બેઠું છે. વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેના પલે પલની અપડેટ આપ સુધી પહોંચતી રહેશે, તે માટે Navajivan News ચેનલ આપ જોવાનું ભૂલતા નહીં. તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.